I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માથ્થીકૃત શુભ સંદેશ, સત્તરમો અધ્યાય, કડી બાવીસ થી સત્યાવીસ. તેઓ ગાલિલમાં સાથે ફરતા હતા. એ અરસામાં ઈસુએ શિષ્યોને કહ્યું, માનવપુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવનાર છે અને તેઓ તેનો વધ કરશે. ત્યાર પછી ત્રીજે દિવસે તે પાછો સજીવન થશે. આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કફરનહૂમ આવ્યા એટલે મંદિરોનો વેરો ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું, તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા? પિતરે કહ્યું, ભરે છે ને. પિતર ઘરમાં ગયો અને કંઈ બોલે તે પહેલા જ ઈસુએ તેને પૂછ્યું, સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજાઓ પાસેથી? પિતરે કહ્યું, બીજાઓ પાસેથી. એટલે ઈસુએ કહ્યું, તો તો પ્રજાને મુક્તિ છે, છતાં આપણે એ લોકોને દુભાવવા નથી ઈચ્છતા. એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેમાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે. આ પ્રભુની વાણી છે, એ આપનો આધાર છે.
પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ બીજી વખત પોતાના જીવનમાં જે દુઃખ વેઠવાનું છે, જે મરણ પામવાના છે અને સજીવન થવાનું છે એ વિશે વાત કરે છે. એ સાંભળીને શિષ્ય બહુ દુઃખી થયા, કારણ કે માનવ માણસો માટે દુઃખ જોઈતું જ નહીં, પણ પ્રભુ ઈસુ તો ઈશ્વરની ઈચ્છા તો હંમેશા દુઃખ દ્વારા જ મહિમા, ક્રોસ દ્વારા જ મહિમા એ માણસ માટે શીખવાડે છે. અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કે વેરો ભરવાનું કે નહીં ભરવાનું. રોમ સામ્રાજ્યમાં જેવો રોમન છે તેવો વેરો ભરવાની જરૂર નથી, કારણ એ લોકો નાગરિકો છે, સિટીઝન છે. પણ જેવો ગુલામ છે તેવો વેરો ભરવાનો છે. એટલે બે પ્રકારના, જે ગુલામ તરીકે જે વેરો છે અને સાથે સાથે પ્રજા તરીકે મંદિરનો વેરો એ અલગ છે. એટલે પિતર પાસે આવીને પૂછે, પિતર તો મારા પ્રભુ ભરે છે, આમ તો પ્રભુ ઈસુ ભરવાની બિલકુલ જરૂર નથી મંદિરનો, કારણ પ્રભુ પોતે મંદિર છે. પણ છતાં પ્રભુ કહે છે એમને દુભાવવા ઈચ્છતા નથી. એટલે આપણે તો જે વેરો હોય કે નાગરિક તરીકે આપણી જે ફરજ છે એ આપણે નિભાવીએ કરીને કે એ જે વેરો ભરવાનું હોય પિતરને કહે છે તો સરોવરમાં જઈને જાલ નાખ અને જે પહેલી મછલી પકડાય એમાંથી જે સિક્કો મળે એનાથી ભરી દે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ બીજી વખત પોતાના જે મરણ, જે દુઃખ વિશે વાત કરે છે, એમનું મરણ તો બહુ નજીક છે, છતાં નાગરિકો તરીકે જે આપણી ફરજ છે એ આપણે નિભાવવાનું છે એમ કરીને પ્રભુ આજના શાસ્ત્રપાઠ દ્વારા આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે ફરજ છે એ આપણે ચોક્કસ કરવાનું છે. લોકો ઘણી વખત જે પોતાના હક માટે વાત કરતા હોય, પણ સાથે સાથે જ્યાં હક હોય ત્યાં ફરજ પણ હોય છે. અને પ્રભુ ઈસુ એક આપણે બધા માટે એક નમૂનો છે, એક માર્ગ છે. પ્રભુ જેવી રીતે જે મંદિરનો વેરો ભરીને પોતે સાચા અને રિસ્પોન્સિબલ, જવાબદાર જે માણસ એમ કરીને પુરાવો આપે છે, આપણે પણ આપણે જ્યાં રહેતા હોય ત્યાં સારા સિટીઝન તરીકે આપણે હંમેશા રહીએ છીએ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.